મુજાય.
યહાજે જો મલ કહુને સહતી સાંભળો.
અરે સ્વામીનાથ, આજે પણ તમારા દિલની વાત જણાવો સ્વામીનાથ.
કરો મારા દિલડાની વાત, અજો મલ કહુને સહતી સાંભળો રે. આજે આવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
અરે સ્વામીનાથ, ખેડૂત ભાઈ કેમ પાછા વળ્યા એ પણ જણાવો સ્વામીનાથ.
આજે હળહલે જાતા રે રબારી પાછા રે વળ્યા. સુગોનડાલે સતી મારા કોઈ હળહલે જાતા રે રબારી પાછા રે વળ્યા.
અરે સ્વામીનાથ, આવું ના બોલો તમે, આવું ના બોલો.
આજે આપ હળી રહ્યા હતી મન મેળા બોલે.
અરે સ્વામીનાથ, આપણી જ રયત આપણાને મેણા બોલે સ્વામીનાથ, આપણાને મેણા બોલે.
મલવાજી કહેવાય, આ હોળી રહ્યા સતી મન મેળા બોલે. આજે આવો રે પીયું રે સતી મને ગમતું નથી. એ નથી ગમતા પોખરણ ગઢના રાજ, આવો રે પીયું રે સતી મને ગમતું નથી.
આજે લાસારે લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે.
હે સતી, એ વાત હું પણ જાણું છું.
ઈ સગુણા છે હૈયા કેરો મારે હાર, લાસારે લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે. આજે ત્રણ ત્રણ દીકરીઓ સામે મારો કોણો રે ગૂંથે.
હે સતી, એ વાત હું પણ જાણું છું.
ઈ વાજીયા સી રીત કહેવાય, લાસારે લક્ષ્મીને સગુણા ત્રણ દીકરી રે. આજે સવાથી સવાયા ઘોડીલા રાજ મારે.
મારે ઘોડીલાનો બેસનાર સવહતી સવાયા રાજમાં મારે ઘોડલિયા.
આજે સવારે સોનાના રાજમાં પારણા રે.
અરે સાચી વાત સતી. મારે પારણિયાનો ઝૂલનાર સવહરે સોનાના રાજમાં મારે પારણિયા.
અરે સ્વામીનાથ, આપણે આંગણે લાસા લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરી છે સ્વામીનાથ, આપણે કઈ રીતે વાંચ્યા કહેવાય?
અરે સતી, દીકરી તો કાલ ફરાવશો ને કાલ સૌસો ના સાસરે ચાલી જશે. એટલા જ માટે એક આજે જો ભાડો કે ભોગડો કલુડો રંગડો કુંવર હોય તો આપણા ગયા પછી એ રાજગાદી સંભાળે, નહીં તો સતી આ રાજ્ય એક દિવસ મણમણના તાળા લાગશે. સતી, મણમણના તાળા લાગશે.
અરે સ્વામીનાથ, આ વાત તમારી બહુ સાચી વાત છે સ્વામીનાથ.
એટલા જ માટે સતી, હવે મને વન જવાની રજા આપો. સતી, વન જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, વનમાં તો તમને નહીં જાવ દઉં, કારણ કે આપણી દીકરી સગુણા હવે ઉંમરલાયક થઈ ગઈ છે. તમે એને સાસરે વડાવતા જાઓ, પછી તમને હસતા મોઢે તપોના જવાની રજા આપી સ્વામીનાથ.
અરે સતી, એ પણ વાત તારી સાચી છે, કેમ કે હવે સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, એમના લગ્ન પણ કરવા પડશે. એટલા જ માટે અરે પ્રધાનજી, અરે રાજમાંથી સારામાં સારા ગોરદેવને બોલાવો.
બોલો મહારાજ. ભલે મહારાજ. યાજે પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. આવજો રાજો ને દરબાર, પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે.
અરે પ્રધાનજી, રાજમાં મને શા માટે બોલાવ્યો છે?
મહારાજ બોલાવે.
કહો મહારાજા, રાજો મને શા માટે બોલાવ્યો છે?
અરે ગુરુદેવ, રાજમાં બોલાવવાનું તો એ જ કામ છે. અમારા એ સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, એમના સગાઈના શ્રીફળ જવા માટે જવાનું છે.
અરે હા મહારાજા, તો જણાવો કે કયા રજવાડામાં અને કયા રાજાને ત્યાં જવાનું છે?
અરે ગુરુદેવ, દેશ જાજો પરદેશી જાજો, પણ હે કે પિંગલગઢ ના જાતા.
અરે કેમ મહારાજા પિંગલગઢ નહીં?
અરે ગુરુદેવ, પિંગલગઢના રાજા પઢિયાર અને મારે વીસ વીસ વર્ષના વેર છે. એટલું જ નહીં પણ બાવીસ બાવીસ વર્ષના બોલાશે, એટલા જ માટે પિંગલગઢ ના જાતા.
ભલે મહારાજા, આપના કહેવા મુજબ આજે પિંગલગઢ નહીં જવું, પણ ગમે તે રજવાડાની અંદર શ્રીફળ જીલાવીને આવું તો તમારે મારું માન્ય રાખવું પડશે રાજા.
અરે ગુરુદેવ, જરૂરથી તમારું માન્ય રાખીશ.
ભલે તો શ્રીફળ અને ચુંદડી આપી દો.
હરે પ્રધાનજી, બોલો મહારાજ. ગોરદેવને શ્રીફળને ચુંદડી આપી દો. ભલે મહારાજ.
આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. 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 અરે લાવો, ચાલે ચાલે ને થાક્યો છું તો સાયડો પણ સારો છે, તો લાવો થોડી વાર વિશ્રામ કરી લો.
હવે કેમ કે તઈને ગયા.